હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા? ઠીક. તમારે ઘેર નળ નથી આવતા?
બાપુએ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી તો આવતું નથી.
ખાલી હવા આવે, પાણી નથી આવતું?
હા, નહીં.
હવા આવે છે?
આવે ક્યારેક ક્યારેક.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસ ના હિસાબે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાઓ, બહુ દેખરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ગઢમાં જે ડંકી છે ને, કાઢી નથી નાખવાની.
એટલે હું કાઢ નાખવાનું છે તો
ઈ ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે?
હા,
મારી દીકરી ડંકી, કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરે, ઓઇલનું ડબલું મગવી દે.
હજી તમે મગાવશો
તો પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે અમારા રાજમાં ડંકી ખોટવાઈ ગઈ અને કાટ લાગી ગયો તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટોપ્રૂફ.
અમે ભર લઈ મોટર.